ઉત્તરાખંડની હરેલા યાત્રા jamnagar બાલા હનુમાન મંદિર પહોંચી. પ્રમુખ જીતુભાઈ લાલ દ્વારા નાનકડા રૂદ્રાક્ષના વૃક્ષનું પૂજન, સ્વાગત. ઉત્તરાખંડની સાંસ્કૃતિક ધરોહર સમાન હરેલા પર્વને રાષ્ટ્રીય પર્વ જાહેર કરવાની માંગણી સાથેની હરેલા સંકલ્પ યાત્રા શરૂ થઈ છે, જેનું jamnagarમાં સુપ્રસિદ્ધ બાલા હનુમાનજી મંદિર આગમન થતાં ટ્રસ્ટના પ્રમુખ જીતુભાઈ લાલે તમામ યાત્રિકોનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું અને તેમની સાથે લાવેલા નાનકડા રૂદ્રાક્ષના વૃક્ષનું પૂજન કરીને ધન્યતા અનુભવી હતી. આ યાત્રા આવતીકાલે સોમનાથ ખાતે પૂર્ણ થશે, જ્યાં આ નાનકડા રૂદ્રાક્ષના વૃક્ષનું પૂજન સાથે રોપણ કરવામાં આવશે.
છત્તીસગઢથી ઉત્તરાખંડથી હરેલા યાત્રા લઈ અને વિશાલભાઈ ત્યાગી અને ત્યાં તુંગેશ્વર મહાદેવના પૂજારીજી મહંતશ્રી એ એમના એક ધ્યેય સાથે અહીં છોટી કાશી jamnagar બાલા હનુમાન મંદિર ખાતે આ રૂદ્રાક્ષના વૃક્ષને લઈને પધાર્યા છે. તેઓ 9 તારીખથી ચાલુ કરી અને આજે jamnagar છોટી કાશીમાં પધાર્યા જ બાલા હનુમાન મંદિરે. આવતીકાલે એ સોમનાથ મંદિરમાં એ રૂદ્રાક્ષના વૃક્ષનું રોપણ કરવાના છે. ત્યારે અમારા મંદિર ખાતે સર્વ ભક્તોની લાગણીને ધ્યાને લઈ અને અમે પણ એમનું વૃક્ષનું સ્વાગત કર્યું છે. આ યાત્રા એ દેશમાં વૃક્ષની પ્રકૃતિ બચાવવા માટેની યાત્રા છે. સૌ લોકો પોતાના ઘરમાં કે આજુબાજુ એક વૃક્ષ વાવે તો આપણા દેશને આપણે ચોક્કસપણે ભવિષ્યમાં પ્રદૂષણથી મુક્ત કરી શકશું. પ્રકૃતિ બચાવવી એ આપણો ધર્મ છે અને ભવિષ્યના જીવનની જરૂરિયાત પણ છે. એટલે હું પણ વિનંતી કરું છું અને યાત્રામાં વિશાલભાઈ ત્યાગી અને એમના મહંતશ્રી અને સૌ સાથી મિત્રોને હું શુભેચ્છા પાઠવું છું કે આપનો આ વિચાર છે એ દેશ હિત ખાતર એ કેન્દ્ર સરકારને આપની રજૂઆત છે એ સફળ થાય અને દેશમાં એક હરિયાળી પ્રાપ્ત થાય એવી બાલા હનુમાન ભગવાનને પ્રાર્થના.
છોટી કાશી jamnagarની જનતાને હું જય શ્રી રામ, હર હર મહાદેવ. હરેલા પર્વ એક લોક પર્વ છે ઉત્તરાખંડના. છેલ્લા 1000 વર્ષોથી અમે આ પર્વ મનાવી રહ્યા છીએ. હરેલી એટલે છત્તીસગઢનો પર્વ, લોક પર્વ, હરિયાળી એટલે ઉત્તર પ્રદેશનું પર્વ. આ લોક પર્વને રાષ્ટ્રીય પર્વ બનાવવાની અમારી માંગ છે, માંગણી છે કેન્દ્ર સરકારની સામે. બીજા નંબરની વાત કે પ્રકૃતિને બચાવવા માટે, આપણા ભવિષ્યને બચાવવા માટે તીર્થે કેદાર શ્રી તુંગનાથ મહાદેવજીથી અમારા મુખ્ય મહંત, અમારા પૂજારી શ્રી અભિષેક મીઠાણીજી અમારા સાથે છે યાત્રામાં. તુંગનાથ મહાદેવથી સોમનાથ મહાદેવ સુધી 108 શિવાલયથી થઈને રુદ્રાક્ષનું વૃક્ષ, મંત્રિત પ્રાણ પ્રતિષ્ઠિત કરેલો વૃક્ષ સોમનાથમાં અમે સ્થાપિત કરશું. અને આ યાત્રા 6700 કિલોમીટરની પૂર્ણ થઈ ચૂકી છે. અને જીતુભાઈ લાલ, છોટી કાશીનું નામ આવે, jamnagarનું નામ આવે એટલે જીતુભાઈનું નામ તો 100% આવે જ. અને જ્યાં ઉત્તરાખંડને ખબર પડી અને ત્યાંના બધા કમિટીને કે ભાઈ તુંગનાથ મહાદેવને કે તમે આ યાત્રા લઈને સોમનાથ જઈ રહ્યા છો, તો ત્યાંથી અમને આહવાન થયું કે ભાઈ તમે છોટી કાશી જરૂર જાજો અને જીતુભાઈ લાલને જરૂર મળજો. અમે જીતુલાલભાઈને સંપર્ક કર્યો. જીતુલાલભાઈ કહે કે ભાઈ હું મારી બધી મિટિંગ કેન્સલ કરીને તમારા સ્વાગત માટે અને વૃક્ષના રુદ્રાક્ષના જે સ્થાપિત કરવામાં જઈ રહ્યા છે એને સ્વાગત માટે હું jamnagarમાં રહીશ અને ગુરુજીના આશીર્વાદ લેવા માટે હું jamnagarમાં રહીશ.
કેટલા દિવસ સુધીની યાત્રા ચાલશે અને કેવી રીતે, કયું?
આ યાત્રા હવે કાલે, અમે આજે બપોર પછી સોમનાથ નીકળી જશું અને કાલે આ યાત્રા હા સોમનાથમાં પૂર્ણ થશે અને 9 તારીખે આ યાત્રા તુંગનાથ મહાદેવથી ચાલુ થઈ હતી.
ચાલુ ક્યારે?